નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
બોટાદમાં ફરિયાદ પાછી ખેંચી લેવા 7 લોકોએ દબાણ કરતા મહિલાએ ફિનાઇલ પી લીધું. બોટાદમાં રહેતી મહિલાને ફરિયાદ પાછી ખેંચી લેવા માટે એક મહિલા સહિત 7 લોકોએ ધમકી આપી દબાણ કરતા મહિલાએ ફિનાઇલ ગટગટાવી લીધું હતું. બોટાદના સાળંગપુર રોડ પર પોસ્ટ ઓફિસ પાસે રહેતા જમીલાબેન સિકંદરભાઈ નાજાણીને 2 મહિના પહેલા માસી અફસાનાબેન મુન્નાભાઈ નરસડાએ કુટુંબ જેઠ ઝાકીર ઉર્ફે મુન્ના કાસમભાઈ નાઝાણી તથા સિરાજભાઈ ઉર્ફે હકીમભાઈ કાસમભાઈ નાઝાણી વિરુદ્ધ પોક્સોની ફરિયાદ નોંધાવી હતી, જેને અદાવત રાખી જમીલાબેનને સિરાજ ઉર્ફે હકીમભાઈ નાજાણી ઘરની ડેલી પાસે આવી જમીલાબેનને કહેલ કે ભાઈ આસિફ ઉર્ફે 12 નંબરને મારી નાખવાનો છે અને પતાવી દેવાનો છે તેવી ધમકી આપી હતી. દરમિયાન બંને દિયર અસલમ ઉમરભાઈ નાઝાણી તથા જાવીદ ઉમરભાઈ નાઝાણી તથા કુટુંબી નણંદ રેશમાબેન અમીનભાઈ નરસડા છેલ્લા પાંચેક દિવસથી જમીલાબેનને સતત માનસિક ટોર્ચર તથા ત્રાસ આપી ભાઈ આસિફ ઉર્ફે 12 નંબરને મારી નાખવાની તથા પોક્સોની ફરિયાદ પાછી ખેંચી લેવા દબાણ કરતા હતા તથા કુટુંબી જેઠ કાદર રુસ્તમ નાજાણી તથા મોહસિન રુસ્તમ નાજાણી પણ આ લોકોની સાથે મળી જમીલાબેનને સતત માનસિક ત્રાસ આપવી ભાઈ આશિફ ઉર્ફે 12 નંબરને મારી નાખવાની ધમકી આપતા હતા. આ માનસિક ત્રાસના કારણે જમીલાબેનના મનમાં લાગી આવતા ગઈકાલ તારીખ 27 સપ્ટેમ્બર 2025ના સારવારના આશરે બડે 11:30 વાગ્યાના અરસામાં ઘરે પડેલ ફિનાઇલ પી લીધું હતું. મહિલાને ગંભીર હાલતે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ બનાવ સંદર્ભે જમીલાબેનને એક મહિલા સહિત 7 લોકો વિરુદ્ધ બોટાદ ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.